નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની અંદર વતરખેડ કરવા માટે આવેલા છીએ. તો અહીંયા જુઓ, આપણો કપાસ આ રીતનો થયો છે. ચાર પાણીનો કપાસ છે અને આની અંદર આપણે વતરખેડની સાથે પાળીઓ પણ કરીએ છીએ. અહીંયા જુઓ, કલ્ટિવેટરમાં પતરા લગાવેલા છે. તો એક બે પાળીઓ કરીને તમને બતાવીએ કે કેવું ટ્રેક્ટર ચાલે છે. અહીંયા જુઓ તમે, આપણે આ કપાસ એક પાયો હતો ને એક નહોતો પાયો, એ રીતનું કરેલું હતું. અહીંયા જો આ પાવેલો છે અને આ કોરો ચાળો છે, તો એ રીતનું આપણે કર્યું હતું. પણ હવે બધા ચાસ બધા સરખા થઈ ગયા છે. પાયાના જે પાયેલા હતા એ પણ અને ના પાયેલા બંને સરખા થઈ ગયા છે. અહીંયા આ રીતનું પરફોર્મન્સ છે. કપાસની અંદર આપણે ચાર પાણી પાયેલા છે, ચાર પાણી પાઈ દીધા છે. હવે વરસાદની રાહ જોઈએ છે, પણ વરસાદ થતો નથી. બધા જ વિસ્તારમાં વરસાદ થઈ ગયો છે, ખાલી અમારા ચાણસ્મા તાલુકાની અંદર વરસાદ નથી થયો. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ બીજા એરિયામાં ચાલુ છે, મહેસાણા, પાટણ બધે જ ચાલુ છે, પણ આપણે આપણા એરિયામાં વરસાદ નથી થયો. તો વરસાદ નથી એટલે આપણે પાણી ચોથું પાઈ દીધું છે અને હવે પાળીઓ કરીએ છીએ, કારણ કે હવે વરસાદ આવશે તો પછી જરૂર નહીં પડે પાવાની. તો મિત્રો, કપાસ કેવા થયા છે કોમેન્ટની અંદર જણાવજો કે કપાસ કેવા છે આપણા.
તો મિત્રો, આ નાનકડો વીડિયો હતો, વધારે વીડિયો બનાવવાનો અત્યારે સમય નથી. તો ફરી મળીશું એક નવા વિડીયોની અંદર. વીડિયો લાઈક કરજો અને બીજા મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ.